રૂપાલા સાહેબ, આપના વિશે એક વાત કહેવાય છે કે તમને ખુમારી છે લડી લેવાની છેક સુધી, લકીરોની લાચારી તમને પસંદ નથી. તમે હવે એન્કર થયા છો મોજે દરિયા, અને મોજે દરિયા મારફત જે ગુજરાતી સાહિત્યને તમે જીવંત રાખો છો, એક આપણી સંસ્કૃતિને જીવંત રાખો છો, આ વિચાર આપને ક્યાંથી આવ્યો?
જે હો. એ વિચાર આમ તો મારા જે સાથી મિત્રો હોય છે, જેને લોક સાહિત્યમાં રુચિ છે, એવા બધા મિત્રોની વચ્ચે હું બેસતો હોઉં ત્યારે એક વ્યથા અનુભવતો હોઉં છું. એટલે હું એ બધાની સાથે શેર કરું કે હવે આપણી નવી જનરેશન જે છે એને ગુજરાતી આવડતું નથી. નવા બાળકો મીડિયમ ઇંગ્લિશમાં દાખલ થાય છે મોટાભાગના, અને એને પછી ગુજરાતી જ આવડતું નથી અને એની સંખ્યા વધતી જાય છે. તો એ એક ગુજરાતી તરીકે આપણા સૌ માટે મોટો પડકાર છે એવું હું પોતે માનું છું. એટલે આવા વિષયો હું મૂક્યા રાખતો હોઉં, એમાંથી પછી કીધું ભાઈ આપણે એને માટે આ આમનામ અરણ્ય રુદન જ કર્યા રાખવું કે એને માટે કશું કરવું જોઈએ? તો એને માટે કરી શું શકાય? તો એક તો આપણી રાષ્ટ્રીય પોલિસી તો હવે આવી ગઈ મોદી સાહેબના કારણે, કે માતૃભાષામાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેની રાષ્ટ્રીય નીતિ આપણી બની ગઈ છે અને આપણી સરકારો એનો પ્રયાસ પણ કરી રહી છે. પણ હવે જે અંતર પડી ગયું છે એને પૂર્તિ કરવા માટે ગુજરાતી ભાષાને નવી પેઢી પ્રેમ કરે એને માટે કાર્યક્રમો આપવા હોય તો કેવા આપવા જોઈએ, કેવી રીતે આપવા જોઈએ. એમાંથી એ લોકોએ સજેશન કર્યું કે આ નવો વર્ગ જે છે, નવી પેઢી છે, યુવા વર્ગ છે, એ મોટે ભાગે યુટ્યુબ ઉપર હોય છે. એ એની એ રુચિનો વિષય છે ને એમાં એને ખૂબ રસ પડે છે, એટલે એ આખો દિવસ એની અંદર રચ્યા પચ્યા રહેતા હોય છે. તો એના માધ્યમ થકી આપણે એને ગુજરાતી ભાષા તરફ પ્રેમ થાય એને માટેના કાર્યક્રમો હું મોજે દરિયાના માધ્યમથી આ આપણા લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકારોની સાથે કરવાનો મેં પ્રયાસ શરૂ કર્યો છે. એને હું આગળ પણ ચલાવતો રહીશ.